તો સુરતમાં BRTS બસમાં નશેડી યુવકનું અભદ્ર વર્તન, મહિલાઓની સામે જ બેફામ ગાળો બોલ્યો. નશામાં ધૂત યુવકે ગાળો બોલીને ધમકાવ્યા, પર્સમાંથી ડ્રગ્સનું પેકેટ કાઢીને પણ બતાવ્યું. ચાલુ બસે લોકો સામે બેફામ ગાળો બોલી. વિડીયો વાયરલ થયા બાદ પોલીસે તપાસ શરૂ કરી છે. સુરત કોર્પોરેશને પણ તપાસના આદેશ આપ્યા છે. વાયરલ વિડીયો કામરેજ પાસેનો હોવાનો અત્યારે દાવો થઈ રહ્યો છે. જાહેર પરિવહન સેવા સમિતિના ચેરમેનનું પણ નિવેદન સામે આવ્યું છે. આવા તત્વોને છોડવામાં નહીં આવે તેવું સોમનાથ મરાઠે જણાવ્યું. વિડીયો સામે આવ્યા બાદ તપાસના આદેશ આપ્યા છે તેવું પણ જણાવ્યું છે.
તારી ઓકાત में અઢી લાખની વોચ છે. આ પંચર પડ્યું એટલે બસમાં હું છું મેં. આ જો અહીંયા આ જો એ લાખનો ફોન છે. કાઠિયાવાડી કાઠિયાવાડી જો હું આ જોઈ લેજે. આ ડ્રગ્સ પાંચ હજાર રૂપિયાનો આવ્યા. કેટલાનો આવે આટલું? કોકીને કોકીન તેરી औकात नहीं देख. इससे की ना मैंने की मैं बीमार हूँ, मैंने बोला ना भाई, शांति से बोलना चाहिए ना इसको.
Surat મહાનગરપાલિકા સંચાલિત બસનો એક વિડીયો વાયરલ થયો છે અને વાયરલ વિડીયોની અંદર એક નશેડી દ્વારા બસની અંદર સવાર પેસેન્જરો જોડે અભદ્ર વર્તન તો કરવામાં આવી રહ્યું છે, પરંતુ તેના પોકેટમાંથી એક ડ્રગ્સની પડીકી પણ કાઢી તે બતાવતો નજરે પડી રહ્યો છે. ત્યારે આ વાયરલ વિડીયોને લઈને કઈ રીતે તપાસના આદેશ આપવામાં આવ્યા છે, સુરત મહાનગરપાલિકાની જાહેર પરિવહન સેવા સમિતિના ચેરમેન આપણી જોડે જોડાયા છે. સોમનાથભાઈ, વિડીયો સામે આવ્યો છે, વિડીયોની અંદર કઈ રીતની જે તસવીરો જોવા મળી રહી છે અને હવે કઈ રીતની તપાસની ને કાર્યવાહીના આદેશ?
પ્રથમ આ વિડીયો મારી પાસે સાંજે સાડા સાત વાગ્યાની આજુબાજુ વાયરલ થતાં થતાં મારી સુધી પહોંચ્યો છે. આ વિડીયો ગત રોજનો બારથી એક દરમિયાનનો કામરેજ રૂટ પરનો BRTS બસની અંદરનો છે. હાલ અમે તમામ અમારી સેક્યુરિટી, અમારા ટ્રિપલ સી કમાન્ડ સેન્ટર પરથી જે અમારા સીસીટીવીના ફૂટેજ, બસ સ્થાનકના ફૂટેજ, કોણ ડ્રાઈવર હતો, એને વિડીયો બનાવનાર કોણ હતો, એ ક્યાંથી બેઠો, ક્યાં ઉતર્યો, આ તમામ તપાસ અંતે એની ઉપર ગુનો દાખલ કરવામાં આવશે અને સીસીટીવીના આધારે જે એના ઘર સુધી પહોંચાશે એને પકડીને એની ઉપર ગુનો દાખલ કરાશે. એને ચોક્કસ અમે પોલીસ દ્વારા એનો વરઘોડો કાઢવા માટેનું અમે એમને વિનંતી કરી છે અને નિશ્ચિત આ નશેડીઓને બીજી વાર આવી કોઈ હરકત કોઈ આવી કરે નહીં. અને આને જે અભદ્ર વર્તન ગાડીની અંદર કર્યું છે, પેસેન્જર જે એનો વિડીયો બનાવે છે એની બી એક જવાબદારી હતી આપણી મા બેટીની રક્ષા કરવાની. એક જાગૃત નાગરિક તરીકે એક ડ્રાઈવરને પણ એને બ્રેક મારવા માટે કહેવાનું હતું, ડ્રાઈવરે બી જાગૃતતા રાખવાની ગરજ છે. તો એવી રીતે અગર એ પકડાતે તો તાત્કાલિક આજે પોલીસના ગ્રીપમાં હોત, તો હવે બીજી વાર કોઈ આવો કોઈ બનાવ કરતો હોય તો મારા પ્રવાસીને કે નગરજન નગરના સૌ રહીશોને મારી વિનંતી છે, આપણે આવી મદદ વિડીયો બનાવો વિડીયો બનાવો તમે એક આપણે સિક્યુરિટી માટે, પરંતુ આવો કોઈ બનાવ કોઈ કરતો હોય તો આપણે એને જોવું ના જોઈએ, એને પકડી લેવું જોઈએ.
પરંતુ ડ્રાઈવર પણ બસ હંકારી રહ્યો હતો અને તેને પણ આ બાબતની જાણકારી હતી, તો શા માટે બસ અટકાવી અને આ બાબતની પોલીસને કે જે તે સત્તાધીશોને જાણ ન કરવામાં આવી?
એ હું એજન્સીને તાત્કાલિક રીતે સૂચના આપી છે. અમારા વિભાગના D M C general manager city Citylink બેંકના, મને આ ડ્રાઈવર બી જોઈએ છે, મને કયા સ્થાનક માટે આ સિક્યુરિટી બી જોઈએ છે, અને ત્યાં સ્થાનક પર કોણ કેશિયર હતો એ બી જોઈએ છે. આ તમામ પર જેના બી નજરે ચડ્યો હોય, કોઈ ચેકર હોય, કોઈક અમારા વિજિલન્સ સ્ટોપના હોય, તો કોઈ પણ નજરે ચડશે તો એની ઉપર પણ એક્શન લેવામાં આવશે.
બિલકુલ, વાયરલ વિડીયોને લઈને હાલ તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. ખાસ કરીને જે બસની અંદર નશેડી છે, જે નશેડી જે પ્રમાણેનું અભદ્ર વર્તન કરી રહ્યો છે તેને લઈને જે વાયરલ વિડીયોના આધારે હવે જે તે એજન્સીની સાથે સાથે જે બસમાં સવાર કંડક્ટર હોય કે પછી બસ ડ્રાઈવર, તમામને પાસેથી જવાબ લેવાની પણ જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. એટલે પોલીસ આ મામલે કાર્યવાહી કરે તે માટેના સૂચનો અને આદેશ પણ છે તે હાલ પરિવહન સેવા સમિતિના ચેરમેન દ્વારા આપી દેવામાં આવ્યા છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.
તો સુરતમાં બીઆરટીએસમાં બેફામ ગાળો બોલનાર આખરે નશેડી યુવકને પોલીસે ગુજરાત બહારથી ઝડપી પાડ્યો છે. વિરેન્દ્ર ઠક્કર નામના આરોપીની પોલીસે ધરપકડ કરી છે અને આરોપીએ બસમાં બેફામ ગાળો બોલીને દાદાગીરી કરી હતી. આરોપીએ ડ્રગ્સની પડીકી પણ બતાવી હતી. બસમાં બેઠેલા મુસાફરોને ગાળો બોલીને ધમકાવતો હતો આરોપી. હાલ પોલીસ આરોપીને લઈને સુરત આવી રહી છે.
પાલિકા સંચાલિત બસનો એક વિડીયો વાયરલ થયો હતો અને આ વાયરલ વિડીયોની અંદર એક નશેડી પોતાના પોકેટમાંથી ડ્રગ્સ જેવી પડીકી લઈ અને બતાવતો નજરે પડ્યો હતો. ત્યારે આ સમગ્ર બાબતને લઈને તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. ડીસીપી આપણી જોડે ઉપસ્થિત છે. સર, કઈ રીતની તપાસ?
ગઈકાલે સાયબર ક્રાઇમ સેલ સુરત શહેરને એક વિડીયો જાગૃત નાગરિક દ્વારા મોકલવામાં આવેલો હતો અને એ વિડીયો જેવો મળતા જ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગયેલ હતી. પ્રાથમિક તબક્કે એવું જણાઈ આવેલ હતું કે આ ઈસમ છે એ મહિધરપુરાની આસપાસથી કોઈ બસમાં બેઠેલ હતો, તો વિડીયોને આધારે, ટેકનિકલ સર્વેલન્સના આધારે ગઈકાલે જ આરોપીને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવેલ હતો અને હ્યુમન ઇન્ટેલિજન્સથી જાણવા મળેલ હતું કે આરોપી હાલમાં ગુજરાતમાં નથી, જેથી અલગ અલગ ટીમો બનાવી અને ગુજરાતની બહાર મોકલ ગઈકાલથી જ મોકલી દેવામાં આવેલી હતી, જેમાં શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તેમાં સામેલ હતી અને હાલમાં આરોપીને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે અને ટૂંક સમયમાં એને અટક કરીને સુરત શહેર ખાતે લાવવામાં આવશે. તેનું ઇન્ટ્રોગેશન કરી અને તેની સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
વ્યક્તિ કોણ છે અને વિડીયોની અંદર કઈ દેખાઈ રહ્યું છે કે ડ્રગ્સ જેવી પડીકી બતાવી?
આરોપી એક વખત અહીંયા સુરત શહેર સાથે લઈ આવશે, ગુનો દાખલ કરીને ફરીથી અમે મીડિયાને ટોટલ ડિટેલ આપીશું. જે વિડીયોની અંદર જે ડ્રગ્સની વિગત બતાવે છે તે દિશામાં પણ પોલીસ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરશે.
આ હતા ડીસીપી પિનાકિન પરમાર, જેમનું કહેવું છે કે વિડીયોને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવ્યો છે. મહિધરપુરા વિસ્તારમાંથી આ યુવક છે તે બસમાં બેઠો હતો અને ત્યારબાદ છે તે તેણે આ વીડિયો છે તે વિડીયોની અન્ય વ્યક્તિ દ્વારા બનાવવામાં આવ્યો હતો. જે ડ્રગ્સ જેવી પડીકી હાથમાં વિડીયોમાં બતાવી રહ્યો છે તેની પણ ઊંડાણપૂર્વકની જે તપાસ છે તે કરવામાં આવશે. પરંતુ હાલ જે સુરત બહાર રહેલા આ શખ્સને સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ડીસીપી ઝોન થ્રીની ટીમ દ્વારા હાલ જે છે તે અટકાયતમાં લઈ લેવામાં આવ્યો છે અને હવે સુરત લાવી તેની જે પૂછપરછ છે તે શરૂ કરવામાં આવનાર છે. જોવાનું એ રહે છે કે યુવક પાસે જે ખરેખર પડીકી રહેલી તે ડ્રગ્સની છે કે કેમ, અને જો ડ્રગ્સની હોય તો એ ડ્રગ્સ ક્યાંથી લાવ્યો હતો, આ તમામ બાબતોને લઈને હવે આગામી દિવસોમાં તપાસ કરવામાં આવશે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.
તો આ સાથે સીધું અને સટમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.